બનાસકાંઠા જિલ્લામાં યુરિયા ખાતરની અછત, ખાતર ડેપો બહાર ખેડૂતની લાંબી લાઈનો લાગી. કાંકરેજ, શિહોરી પંથકમાં યુરિયાની ભારે અછત જોવા મળી. એપીએમસીના વેપારીઓએ સરકારને પત્ર લખ્યો છે અને ખાતરનો પૂરતો જથ્થો આપવા માટેની માંગ કરવામાં આવી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા વસંત આપણી સાથે ફોનલાઈન પર છે. વસંત, જે રીતે અત્યારે એક તરફ ટેકાના ભાવે ખરીદી શરૂ થઈ છે અને બીજી તરફ બનાસકાંઠામાં યુરિયા ખાતરની અછત સામે આવી છે, શું વિગતો?
બિલકુલ મહત્વની વાત છે કે મોટા પ્રમાણમાં ખેડૂતો હાલ વાવેતરના શ્રી ગણેશ કર્યા છે. મહત્વની વાત છે, કાંકરેજ હોય, અમીરગઢ હોય, ત્યાં ખાતરની ઘટ હોવાનું સામે આવ્યું છે. કાંકરેજની વાત કરવામાં આવે તો કાંકરેજના સિહોરીમાં એક સ્ટોર ઉપર માત્ર ખાતર આપતા મોટી સંખ્યામાં જે ખેડૂતો છે તે કતારો લગાવવા મજબૂર બન્યા છે. સાથે સાથે એપીએમસીના જે વેપારીઓ છે તેના દ્વારા પણ પત્ર લખવામાં આવે છે. મહત્વની વાત છે કે બનાસકાંઠા જિલ્લામાં શિયાળુ સિઝનનું જે વાવેતર છે તે વાવેતર હવે થઈ રહ્યું છે. બીજી તરફ બટાકા સહિતના જે વાવેતર છે તેનું પણ શરૂઆત થઈ છે, પરંતુ હાલ ખાતરના ઘટના કારણે ક્યાંક ખેડૂતોને ભોગવવાનો વારો આવ્યો છે. મહત્વની વાત છે કે બનાસકાંઠા જિલ્લામાં હાલ વાવેતરના કારણે ખેડૂતોને ખાતરની તાતી જરૂરિયાત છે.
ચોક્કસથી વસંત, માહિતી બદલ આભાર.